હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બાવીસ ચાર બે હજાર પચીસને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Halvad market yard, Amreli market yard અને જામજોધપુર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. શિંગદાણા નવસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ત્રણ. એરંડા નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકોતેર. શેણ્યા છસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નેવું રૂપિયા. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પિસ્તાલીસ. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચોતેર. ધાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચીસ. મકાઈ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પંચોતેર રૂપિયા. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો છવ્વીસ. જુવાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. તલ કાળા ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો પચાસ રૂપિયા. તલ સફેદ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પંચ્યાસી. ઘઉં ટુકડા ચારસો બોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાણું રૂપિયા. ઘઉં લોકવન ચારસો સડસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બત્રીસ. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અડતાલીસ રૂપિયા. કપાસ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ઓગણસિત્તેર. જીરું બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો પચાસ. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો આઠસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકવીસ.
એરંડા એક હજાર એકસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. ચણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાસી રૂપિયા. અડદ નવસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકત્રીસ. મગ એક હજાર એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાસી. તુવેર એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર. ધાણા એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકસઠ રૂપિયા. સોયાબીન સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એક રૂપિયો. જુવાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકવીસ રૂપિયા. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકત્રીસ. મગફળી છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકવીસ. કપાસ એક હજાર ત્રણસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકતાલીસ. જીરું ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો એકવીસ. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો નવસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાઠ રૂપિયા. એરંડા એક હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકવીસ. ચણા એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સત્યાસી રૂપિયા. મેથી નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છ રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પંચાણું. ધાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો તોતેર.
અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયા. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પાંત્રીસ. ઘઉં ટુકડા ચારસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અડસઠ રૂપિયા. કપાસ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ. જીરું ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને બાણું રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. એરંડા નવસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છ રૂપિયા. સોળી સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને અગિયાર. અડદ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું રૂપિયા. વાલ દેશી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકાવન રૂપિયા. સોયાબીન સાતસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છેતાલીસ રૂપિયા. વટાણા ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકોતેર. જુવાર છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક રૂપિયો. મગ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અગિયાર રૂપિયા. શેણા એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સોળ રૂપિયા. શેણા સફેદ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકાવન. મેથી છસો છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અગિયાર રૂપિયા. ધાણા આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસઠ રૂપિયા. લસણ ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાસી.
મરચાં સૂકા ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન. મરચાં સૂકા ગોલર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો એક રૂપિયો. તુવેર આઠસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાસી. ઘઉં લોકવન ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છ્યાસી રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો છ રૂપિયા. મગફળી સાતસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકતાલીસ. કપાસ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છત્રીસ. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને અગિયાર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા એક હજાર ચારસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાવન. ઈસબગુલ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો એકોતેર. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજારને એક રૂપિયો. પછી વાત કરીશું જીરું ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજારને બસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.